DNTV, a leading local news channel of Vadodara.
કેનેડામાં વસતા હિન્દુ સમાજના સાઈ ભજન ગ્રુપ દ્વારા દર શનિવારે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. કેનેડામાં હિન્દુ સમાજના સાઈ ભજન ગ્રુપ દ્વારા દર શનિવારે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. સેવા, ભક્તિ અને ભજન એ હિન્દુ સંસ્કૃતિનો વારસો છે, ત્યારે વિદેશ કેનેડામાં વર્ષોથી સ્થાયી થયેલા હિન્દુ પરિવારો દ્વારા બનાવવામાં આવેલા સાઈ ભજન ગ્રુપ દ્વારા દર શનિવારે ભવ્ય ભજન સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ ભજન સભ્યના કાર્યક્રમમાં કેનેડિયન પણ જોડાતા થઈ ગયા છે અને ભજન સંધ્યાનો આનંદ લઈ રહ્યા છે. સાથે મેડિટેશન પણ સૌને આકર્ષિત કરે છે.
રંગ में तेरे रंग गई गिरधर छोड़ दिया।